તો જય માતાજી મિત્રો, આટલી કે વિડીયો સપોર્ટ કરવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આજે જયેશ સોઢાનું પાછું બીજું રેકોર્ડિંગ વાયરલ થયું છે મિત્રો, કારણ કે જયેશ સોઢાનું નથી મિત્રો, પણ જયેશ સોઢા માટે ઉપર કોકને ભાઈને એવું રેકોર્ડિંગ વાયરલ કર્યું છે કે જયેશ સોઢાને પ્રોગ્રામ ના આપતા ને એવું બધું. તો મિત્રો, તમે જુઓ મિત્રો, અને એ રેકોર્ડિંગ આવી છે એટલે આપણે વિડીયો બનાવે છે મિત્રો, ખોટું ના લગાડતા. અને જુઓ મિત્રો એ રેકોર્ડિંગવાળો વિડીયો મિત્રો. તો ત્યાં સુધી જુઓ મિત્રો વિડીયો અને કોમેન્ટ કરજો મિત્રો. ચલો મળીએ બીજા.
જય માતાજી. જણાવવાનું કે જય સોઢાને ને માયા સોયાનો જે પણ કિસ્સો બન્યો છે એનું કારણ જય સોઢા હોમે આવ્યું છે. તો બે હાથ જોડીને બધી સમાજને વિનંતી છે કે એને સ્ટેજ પ્રોગ્રામ ના હાલતા, ના કે કોકની જિંદગી બરબાદ કરી નાખશે. એવા જય સોઢા તો કેટલાય કલાકાર છે, સ્ટેજ ઉપર ચડીને લવ સોંગ ગાવાનું ચાલુ કરી નાખે છે. એટલે હું બધી સમાજને વિનંતી કરું છું, એવું નથી કે એક સમાજની વિનંતી કરું, બધી સમાજને વિનંતી કરું છું કે એવા કલાકારોને તમે પ્રોગ્રામ ના હાલતા, ના કે કોકની જિંદગી બરબાદ કરી નાખશે. આગળ નવરાત્રિ આવે છે, નોરતા આવે છે, એટલે નોરતામાં આ તો કલાકાર એવા છે, બધા પ્રેમના ગીત ગાવશે ને કોકની જિંદગી બરબાદ કરી નાખશે. એટલે મહેરબાની કરી અને આવા કલાકારોને સ્ટેજ પ્રોગ્રામ ના હાલવા, ના કે કોકની જિંદગી બરબાદ કરી નાખે. એમાં પાકું જ છે, હાર ફેર સહેજ પણ નથી. જે પણ કિસ્સો બન્યો છે એના કારણે બન્યો છે. પહેલાં હાથ ઉપર રાખીને પછી દોરડું વાઢ્યું, પછી એને આપઘાત કરવો પડ્યો. એ હાચી વાત છે, ખોટી વાત નથી. એટલે બધી સમાજને વિનંતી છે કે એવા કલાકારોને તમે પ્રોગ્રામ ના હાલતા. પ્રોગ્રામ આલ્યા તો તમે જ્યાં ખાટામાં.
તો જય માતાજી મિત્રો, ભાઈ બોલ્યો, તમે રેકોર્ડિંગ સાંભળ્યું છે. તો મિત્રો, ભાઈ સેવું બોલ્યો છે કોમેન્ટ કરજો મિત્રો, તમને ગમે છે કે નથી ગમતું અને કોને સપોર્ટ કરો છો. તો મિત્રો, તો કોમેન્ટ કરજો મિત્રો, કોને સપોર્ટ કરી રહ્યો છો. તો ચલો બીજા વિડીયો મળીએ નેક્સ્ટ. ભારત માતા કી જય મિત્રો, ટેક કેર, બાય બાય.